તો હાલો મિત્રો, યુટ્યુબમાં લાઇક અને કોમેન્ટ ચાલુ અથવા તમારે બંધ કરવી છે તો તમે કઈ રીતે કરી શકો છો કોઈ પણ વિડીયોની અંદર. જો તમને કોઈ ઘણા બધા લોકો તમને ગલત કોમેન્ટ કરે છે, બરોબર, તો પહેલી વાત તો હું તમને એક જ સલાહ આપું કે કોઈ ગલત કોમેન્ટ કરે ને ક્યારેય પણ કોમેન્ટ ઉપર ધ્યાન આપવું નહીં. અને તમને એવું લાગે છે કે એકદમ ગલત કોમેન્ટ કરે છે અને આપણા પરિવારવાળા જુએ છે અને આપણા પરિવાર વાળા કહે છે અને આપણે ગલત હવે કોમેન્ટો, કારણ કે ઘડી ઘડી તો કોઈને આપણે બ્લોક કરી જ ના દેવા. મારી જેમ હું ઘણા બધા લોકોને બ્લોક પણ કરી દઉં છું, એવું લાગે ને તો હું બ્લોક કરી દઉં છું, એવી રીતે બ્લોક કરી શકાય છે. પણ તમને એવું લાગે છે મિત્રો કે આ આપણે કોમેન્ટો આવતી બંધ કરવી છે તો આપણે આપણા વિડીયોની અંદર જ મિત્રો કોમેન્ટ બંધ કઈ રીતે કરી શકીએ અને કોમેન્ટ બંધ છે તો એને આપણે ચાલુ કઈ રીતે કરી શકીએ, અને એક છે લાઇકનું ઓપ્શન, લાઇકને ચાલુ બંધ આપણે કરવું છે તો કઈ રીતે કરી શકીએ. તો ખાસ મિત્રો વિડીયોની અંદર બનાવી રહેજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને બીજું, યુટ્યુબ વિડીયોની કોઈ પણ પોલિસી વિશેની તમારે માહિતી મેળવી તો આપણી નવી ચેનલ છે Technical RD RATHOD, જેની અંદર યુટ્યુબ પોલિસી વિશેની તમને માહિતી મળી રહેશે, જે રૂલ્સ છે યુટ્યુબનો એના વિશે, જેથી આપણી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ના આવે. તો ખાસ મિત્રો એ ચેનલની અંદર તમને પોલિસી વિશેના વિડીયો મળી રહેશે. હવે મિત્રો આપણા યુટ્યુબના વિડીયોની અંદર કોઈ પણ ગલત કોમેન્ટ કરતું હોય, આપણને એવું લાગે છે, કારણ કે બધા મિત્રો મારા જેવા હોય જ નહીં મિત્રો, કારણ કે હું અત્યારે આટલે 25,000 સબસ્ક્રાઈબે પહોંચ્યો છું. જો ગલત લોકોની કોમેન્ટથી મિત્રો હારીને બેસી ગયો તો આટલે પહોંચો જ નહીં. એટલે કોમેન્ટ ઉપર ક્યારેય પણ મિત્રો ધ્યાન આપવાનું આવતું જ નથી. અને કોમેન્ટ તો લોકો કરવાના જ છે સાહેબ, જ્યારે આપણે વ્યૂઝ આવતા હોય ને ત્યારે મિત્રો કોમેન્ટ કરે. અને જે લોકો યુટ્યુબર છે, જેમને ખબર જ છે કે આપણે કઈ રીતે આગળ આવ્યા છે, એ લોકો તમને ગલત કોમેન્ટ કરવાના જ નથી. પણ જે ટાઈમપાસ માટે વિડીયો જોતા હોય એ તમને કોમેન્ટ કરવાના છે, પણ એની અંદર કોઈ ધ્યાન આપવાની જરૂર નથી. પણ તો પણ તમને એવું લાગે છે કે આપણે કોમેન્ટ બંધ કરવી છે આપણા વિડીયોની અંદર, તો તમે કોમેન્ટ બંધ કઈ રીતે કરી શકો છો. બીજું, અને કોમેન્ટ ચાલુ છે તો બંધ, અને બંધ થઈ ગઈ છે તો એને આપણે ચાલુ કરવી ને તો પણ જોવા મળી રહેશે. અને ઘણા લોકોને લાઇકનું ઓપ્શન નથી જોવા મળતું કે અમુક ટાઈમે બંધ થઈ ગયું હશે અને એ બંધ થઈ ગયું છે તો ચાલુ કરવું છે કે બંધ કરવું છે એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર આપવાનું છે. એના માટે આપણે જરૂર પડે છે આપણા વાયટી સ્ટુડિયોની. તો મિત્રો વાયટી સ્ટુડિયોને ઓપન કર્યો છે, કોઈ પણ વિડીયોને મેં અહીંયા ઉપર લઈ લીધો છે, બરોબર. તો કોઈ પણ વિડીયોને અહીંયા લઈ લીધો છે એટલે આપણે અહીંયા ઓપ્શન તમને મળે છે સૌથી નીચે પહેલું તો ઓપ્શન તમારે વાયટી સ્ટુડિયોની અંદર જ્યાં તમે થંબનેલનું ઓપ્શન મળે છે ને, થંબનેલ ચેન્જ કરવાનું, એની ઉપર તમારે ક્લિક કરીને તમને અહીંયા એક ઓપ્શન મળે છે. જુઓ અહીંયા અહીં ટાઇટલ તમે લખો છો, ટાઇટલ બધું અહીંયા એક ઓપ્શન મળે છે, અહીંયા લખેલું છે વધુ વિકલ્પો લખેલું છે. જુઓ ટેગ, શોર્ટ, રિમેક્સ કરવા અને કેટેગરી, એની ઉપર તમારે મિત્રો ક્લિક કરી લેવાનું છે. ક્લિક કરશો એટલે એમાં અહીંયા મેં મારા ટેગ લગાવેલા છે અને ટેગ લગાવેલા છે એમાં વધુ તમને ત્રણ ઓપ્શન મળે છે. અહીંયા તમારી કેટેગરીની ઓપ્શન મળશે, પછી અહીંયા રિમેક્સ વિશે કોઈ શોર્ટ વિડીયો બનાવે છે એની પરમિશનનું છે, અહીંયા કોમેન્ટ બોક્સ લખેલું છે, જુઓ કોમેન્ટ અહીંયા ચાલુ છે. ત્યાર પછી એક ઓપ્શન છે દર્શકો આવી વિડીયો પસંદ છે તે બતાવે, મતલબ કોઈ લાઇક તમને કરે છે અને લાઇક આપણા વિડીયોમાં બંધ થઈ ગઈ છે તો આવી રીતે તમે લાઇક ચાલુ બંધ અહીંયાથી કરી શકો છો. ત્યાર પછી મિત્રો અહીંયા મેનેક યુટ્યુબ લાઇસન્સ, તમારો પોતાનો વિડીયો છે અને જો સામેલ કરવાની મંજૂરી આપો તો આ ટાઈપ તમને ઓપ્શન પણ અલગ ઓપ્શન મળે છે. હવે અહીંયાથી તમારો વિડીયો પણ ડિલીટ કરવાનું ઓપ્શન મળે છે. ભૂલે ચૂકે મિત્રો ડિલીટ કરતા નહીં. હવે અહીંયા આપણી કોમેન્ટ અહીંયા કોઈ ગલત કરે છે તો આ ઓપ્શન છે, કોમેન્ટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. પહેલાં તો તમને મિત્રો અહીંયા બે ત્રણ અલગ અલગ ઓપ્શન મળે છે. તો અહીંયા એક ચાલુ છે, એક થોંભાવો અને એક બંધ, બરોબર છે. અને અહીંયા મૂળભૂત અહીંયા કોમેન્ટ અને એની ઉપર આપણે ક્લિક કરીએ તો આ ટાઈપનું ઓપ્શન છે. એક પણ નહીં, આ બધા અલગ અલગ ઓપ્શન છે. આમાંથી તમે ગુજરાતીમાં વાંચીને તમારી રીતે જે ટાઈપની કોમેન્ટ તમારે સેટ કરવી ને એ ટાઈપની તમે મિત્રો કોમેન્ટ સેટ કરી શકો છો, બરોબર. જોઈ લો, અહીંયા આ ટાઈપની અલગ અલગ ઓપ્શન છે. મેં ડાયરેક્ટલી ચાલુ જ રાખેલું છે, કારણ કે કોઈ ગલત કોમેન્ટ ન આવતી હોય તો ભલે ડાયરેક્ટલી. અમુક કોમેન્ટ એવી હોય છે કે યુટ્યુબ ખુદ તમને કોઈ ગલત કોમેન્ટ કરી હોય તો યુટ્યુબ ખુદ પણ એને રિમૂવ કરી દેશે, કોઈ ટેન્શનની વાત નથી. પણ તમને એવું લાગે છે કે આપણને મિત્રો આપણો પરિવાર, કારણ કે ઘણા લોકો એવા વિડીયો બનાવતા હશે કે જેમનો પરિવાર જોતો હશે, બેન દીકરી જોતી હોય, અને ગલત કોમેન્ટો મિત્રો છે ને આપણા નજીકના જ લોકો કરતા હોય, બીજા બહારના ના કરતા હોય, એ પણ ધ્યાન રાખવી મિત્રો ખાસ કરીને. એટલે આ વિડીયો આપણને બંધ કરવા માટે ઘણો બધો પ્રોસેસ પ્રેસ કરતા હોય કે આપણે આવી ગલત કોમેન્ટ કરીએ ને તો સામેવાળી વ્યક્તિ છે ને વિડીયો બનાવવાનું બંધ કરી દે. પણ મિત્રો ગલત કોમેન્ટ ઉપર આપણે ધ્યાન નથી આપે. તમને એવું થતું હોય કે આપણાથી સહન નથી થતું તો મિત્રો અહીંયા જઈને તમારે અહીંયા બંધનું એક ઓપ્શન છે, એની ઉપર તમે ક્લિક કરશો તો કોઈ પણ વ્યક્તિ તમને કોમેન્ટ કરશે નહીં. ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો. આવી રીતે તમે લાઇક અને કોમેન્ટ તમારા કોઈ પણ વિડીયોની અંદર તમારે બંધ કરવી હોય ને તો આરામથી કરી શકો છો. તો મિત્રો માહિતી તમને કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો, ટેકનિકલ જય ગોગાને, જેની અંદર યુટ્યુબ ચેનલને લગતી ટોટલ તમને માહિતી મળી રહેશે, એ પણ લાઈવ પ્રૂફ સાથે. અને હા, યુટ્યુબ પોલિસી વિશેની તમારે કોઈ પણ રૂલ્સ વિશેની માહિતી મેળવી તો આપણી નવી ચેનલ છે અલગ, ટેકનિકલ RD Rathod, જેની અંદર યુટ્યુબ પોલિસી વિશેની તમને માહિતી મિત્રો મળી રહેશે.